Kadi અને વિસાવદરની ચૂંટણી હવે માથે છે, કારણ કે તારીખ પણ હવે જાહેર થઈ ચૂકી છે અને નજીકમાં પણ છે. ત્યારે હવે કડીની અંદર એક મહાસંમેલન યોજાયું હતું અને એ પણ માલધારી સમાજનું. પણ આ માલધારી સમાજનું સંમેલન યોજાયું તેમાં કયો પક્ષ હાજર હતો તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. કડીની અંદર માલધારી સમાજનું મહાસંમેલન યોજાયું અને આ જ સંમેલનની અંદર કોંગ્રેસ પક્ષના ઘણા બધા નેતાઓ છે તે પણ હાજર રહ્યા હતા. ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા, મુકુલ વાસનિક, આ બધા જ લોકો જ્યાં માલધારીનું જે સંમેલન યોજાયું અને ચૂંટણી બાબતે તેમાં હાજર રહ્યા હતા. આ સાથે જ માલધારી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. માલધારી સમાજે કોંગ્રેસમાં મત આપવા માટે ખાતરી પણ આપી છે. માલધારી સમાજના લોકોએ કોંગ્રેસમાં ખોબલે ને ખોબલે મત આપશે તેવું પણ વચન આપ્યું છે. અને હવે જ્યારે માલધારી સમાજ ભેગો થયો છે ત્યારે માલધારી સમાજના લોકો શું કહી રહ્યા છે અને એમની સાથે જે પણ નેતાઓ ત્યાં ગયા હતા, જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, તેઓએ શું કહ્યું છે તે સાંભળીએ.
એટલે સામેનો બી એક પક્ષ હોય અને તમને ના પાડશે. તમારે એક જ વાક્ય પૂછવાનું કે શું એ વાત સાચી છે કે ભારતીય જનતા પાર્ટીના લોકોએ ગાયના માંસનો વેપાર કરનારી કંપની જોડેથી ચૂંટણીમાં ફંડ લીધું હતું? આખો દેશ જાણે છે. આખા ગુજરાતમાં અને દેશમાં માલધારી સમાજના ગૌચરોને લૂંટવામાં કોઈ બે માણસ નંબર વન અને નંબર ટુ ના સ્થાન ઉપર બેસે એ છે નરેન્દ્ર મોદી અને ગૌતમ અદાણી. ભારતીય જનતા પાર્ટીની માલધારી પાંખમાં જોડાયેલા માણસોનું પૂછવાનું કે અંબાજીમાં અને અમદાવાદના ઓઢવમાં અઢી અઢી કરોડના બંગલા તોડી નાખ્યા ત્યારે તમે ક્યાં હતા? આ ત્રણ વાક્ય તમે સમજી લેશો, આ ચૂંટણીની જિંદગીમાં તમારું બટન કમરમાં નહીં જાય. રમેશભાઈ ચાવડા તો લડાકુ માણસ છે જ, ખોટા ટંટામાં કદી પડતા નથી ને પકડે તો છોડતા નથી, એમને તો જીતાડવાના જ છે. પણ આવનારા દિવસોમાં આખા ગુજરાતના માલધારી સમાજે સંકલ્પ કરવાનો છે કે કઈ બાજુ આપણે રહેવું. મારી પૂર્વેના વક્તાઓ કીધું કે કોંગ્રેસની સરકારોમાં માધવસિંહ સોલંકીની સરકાર દરમિયાન જે માલધારી સમાજને મંડળીની જમીનો ફાળવી, એની સાથોસાથે દલિત અને આદિવાસી સમાજને પણ જમીનો ફાળવી. જાણો છો ને આંકડો કેટલો છે? સાડા ત્રણ લાખ વીઘા જમીન. આમાં સરકારી પડતર જમીનમાંથી દેવી પૂજકને, રાવણને, કોળી પટેલને, ઠાકોરને, આદિવાસીને, દલિતને, માલધારીને ફાળવી એ જમીનો જુદી, ખાલી મંડળીઓને ટોચ મર્યાદાના કાયદા નીચે ઓબીસી, આદિવાસી, દલિત સમાજને માધવસિંહ સોલંકી અને પૂર્વેની સરકાર દરમિયાન જમીનો મળી સાડા ત્રણ લાખ વીઘા, અને આ નરેન્દ્ર મોદીની સરકારે તમને સાડા ત્રણ ઇંચ જમીન આપી નથી. ઉલટા ગૌચરો હતા એ આપણા સાફ કરી નાખ્યા, નવરા કરી નાખ્યા. એટલે આ ઉદ્યોગપતિઓની, પૂંજીપતિઓની સરકાર છે. આને ખેડૂતો સાથે, પશુપાલકો સાથે, માલધારીઓ સાથે, દલિતો સાથે, આદિવાસીઓ સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી. એ ખાલી બિલ્ડરોના, ઉદ્યોગપતિઓના અને અદાણી અંબાણીની ચાપલુસી કરનારાઓની પાર્ટી છે. એટલે ફક્ત આ ચૂંટણી પૂરતું નહીં, સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને અને એમાં માલધારી સમાજનો ડંકો વાગે એનો સંકલ્પ કરીને આજે છૂટા પડવાનું છે. આટલી વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. આખા ગુજરાતમાં અને દેશમાં ઓબીસી, આદિવાસી અને દલિત સમાજની વસ્તી ગણતરી થાય તો ખબર પડે કે આપણું બજેટ કેટલું, આપણે ટેન્ડર કેટલા મળે છે, કોન્ટ્રાક્ટ કેટલા મળે છે, જમીનો કેટલી છે. આ આખી પરિસ્થિતિનું વાસ્તવિક ચિત્ર બહાર આવે અને આપણી આવનારી પેઢીનું ભવિષ્ય સુધરે એના માટે રાત દિવસ કોઈએ પોતાના ખૂનનું પાણી કર્યું હોય તે માણસનું નામ છે રાહુલ ગાંધી. અને એટલા માટે આપ તમામ લોકોને અપીલ કરું છું કે માનનીય રમેશભાઈ ચાવડાને તો મોટી સંખ્યામાં બહુમતીથી જીતાડીએ, પણ આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં અને દેશમાં મુસ્લિમ, દલિત, આદિવાસી, ઓબીસી આ જે વંચિત વર્ગોની તાકાતનો સરવાળો કરીએ તો પંદર ટકાવાળા જે આખી કેક ખાઈ જાય છે અને આપણને પંચ્યાસી ટકાવાળાને કેક ઉપરની તૂટી ફૂટી આપે છે, એ આખું સમીકરણ બદલાય. આ સમીકરણ બદલાવા આ ચૂંટણી દરમિયાન અને પછી પણ આપણે કામ કરીશું. એટલી વાત સાથે મારી વાણીનું વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર.
એમાં જાતિ આધારિત એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના વિદ્યાર્થીઓ સાથે, ઉમેદવારો સાથે કેવો ભેદભાવ કરવામાં આવે છે એનું આંદોલન આખા ગુજરાતમાં ચાલે છે. જો તમારા દીકરાઓને ભણવા માટેની વ્યવસ્થાઓ નહીં, એને નોકરી માટે જાય તો પેપરો ફૂટી જાય, એના ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય, તમારા માટેના ગોચરો ના રહે. રઘુભાઈ સાચી વાત કરી કે લાયસન્સ લાવવાનું, ગાય રાખવી હોય તો લાયસન્સ લેવાનું, એના માટેનું બિલ આવે અને આપણા જ મતથી બનેલી સરકાર બિલ લાવે. રાતે અઢી ત્રણ ત્રણ વાગ્યા સુધી એના પર ચર્ચા થાય. આખી કોંગ્રેસ પાર્ટી ઢોલ વગાડીને જેટલો વિરોધ થાય એટલો વિરોધ કરે, તેમ છતાં આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર બહુમતીના જોરે બિલ પસાર કરે. એ તો તમારા બધાની તાકાત હતી કે રસ્તા પર દૂધ ઢોળ્યું, ભેગા લાખોની સંખ્યામાં થયા અને ચૂંટણી આવતી હતી એટલે મતની બીક લાગી, એમ કહ્યું કે હમણાં સ્થગિત રાખીએ છીએ, પણ રદ કર્યું.
સ્થગિત રાખીને બાવીમાં મત તો લઈ ગયા ને. જે લોકોએ મદદ કરી એવા લોકોએ ઘેર આવ્યા. એટલે આ ચૂંટણીથી કઈ સરકાર નથી બદલાઈ જવાની, પણ જે ગુજરાતમાં બુલડોઝરો ચાલે છે, ગરીબોના ઘર તોડવામાં આવે છે, જે નોકરીઓમાં અન્યાય થાય છે, જે ભ્રષ્ટાચાર થાય છે, જે ગેરવહીવટ થાય છે, જે એસસી એસટી ઓબીસી માઇનોરિટીને બધી જ રીતે ખતમ કરવાનું શાસન ચાલે છે, એની સામેનો જો જવાબ આપવો હોય તો કડીમાં વિસાવદરમાં આપણે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવો પડે. આ ઉમેદવારની જીત એ અત્યારે અભિમાનમાં જે શાસકો છે એને લાગે છે કે અમે ગમે તે કરીએ, કોઈના ઘર તોડી નાખીએ, નોકરીઓમાં અન્યાય કરીએ, ભ્રષ્ટાચાર કરીએ, ગેરવહીવટ કરીએ, ગૌચારો વેચી દઈએ તો પણ અમને જ લોકો મત આપે છે, એવું એમના મગજમાં જે રઈ ભરાઈ ગઈ છે, અભિમાન છે, એ રઈ કાઢવા માટેનો દિવસ આ ઓગણીસમી તારીખ છે. એકવાર જો રઈ ઉતારીશું તો લોકો પૂછવા આવશે. રમેશભાઈ માટે એટલું ચોક્કસ કહીશ, હું જામીન વ્યક્તિગત રીતે પણ થવા આવ્યો છું કે બે હજાર બાર થી સત્તર સુધી અમે બધા સાથે ધારાસભ્ય હતા. શૈલેષભાઈ પણ બેઠા છે, બળદેવજીભાઈ પણ બેઠા છે. એ વખતે રાજ્યસભાની ચૂંટણી આવી, બધા ધારાસભ્યોને ભલભલાને ખરીદીને લઈ જવા માટે આખી સરકાર લાગી. એ દિલ્હીની સરકાર, ગુજરાતની સરકાર, બધા જ ઉદ્યોગપતિઓ લાગ્યા ને કરોડો રૂપિયાની ઓફરો થતી હતી. દસ કરોડ, પંદર કરોડ, વીસ કરોડ મોં માગ્યા પૈસા આપતા હતા. પણ તેમ છતાં રમેશભાઈ ચાવડા હતા, એની જોડે કદાચ એટલી આર્થિક સદ્ધરતા નથી, પણ મક્કમતાથી કીધું હતું કે મારી પ્રજાએ જે મત આપ્યા છે, મારી પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે, ક્યારેય તૂટવા નહીં દઉં, ક્યારેય એને વેચાવા નહીં દઉં. એવો એક મજબૂત ધારાસભ્ય આજે પણ આપણી વચ્ચે બેઠો છે. અને એટલા જ માટે તમને બધાને વિનંતી છે કે રમેશભાઈને આશીર્વાદ આપો. એ જીતીને જશે તો ચોક્કસ અહીંના માટે તો લડવાના છે, બોલવાના છે, પણ વિધાનસભામાં ભલે અમે ઓછા હોઈએ તો ઓછા બધાને પહોંચી વળીએ એવા છીએ. અને એટલા માટે પહોંચી વળીએ એવા છીએ કે સાચા માટે લડીએ છે, સાચી વાતને લઈને લડીએ છે. એમના કોઈ પણ જોર જુલમ અને આ સરકારમાં આપણને શું ગુમાયું? જો એના લેખાજોખા વડીલો તો કરે જ છે, પણ યુવાન મિત્રો પણ ક્યારેક શાંતિથી કરશે કે ઓગણીસો સાહીઠ થી ઓગણીસો ને પંચાણું સુધી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર રહી અને પંચાણું થી આ પચીસ સુધી એટલે ત્રીસ વર્ષ પહેલાના કોંગ્રેસનું શાસન રહ્યું અને છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તો આ બેમાં આપણને મળ્યું શું? બક્ષીપંચ અનામત કોંગ્રેસે આપી, ખેડે એની જમીનનો કાયદો કોંગ્રેસ લાવી, ઠેર ઠેર બાળક ત્યાં શાળાઓ કરી, આપણને મંડળીની જમીનો આપી, આપણને ગોચરના અધિકારો આપ્યા, આપણને નોકરીઓમાં શિક્ષણમાં અનામત મળી, ભણ્યા ગણ્યા નોકરીઓમાં લાગ્યા. બધી જ રીતની વસાહતોથી લઈને બધી જ જાતની જે કાયદાકીય અધિકારો જે પણ આપ્યા ગુજરાતમાં ગરીબ સમાજોને બધા જ કોંગ્રેસે આપ્યા. અને મારે તમને પૂછવું છે, ઘેર જઈને લેખાજોખા પણ કરજો કે પંચાણું પછી છેલ્લા ત્રીસ વર્ષથી એક જ પક્ષની સરકાર છે અને એ પણ આપણા ટેકા વગર તો બની જ નથી. ગુજરાતના બક્ષીપંચ સમાજના લોકોએ ક્યાંક ને ક્યાંક એમના પ્રચારમાં, એમના જે દોરવણીમાં, ભ્રમણામાં આવીને મત આપ્યા, એના કારણે જ સરકાર બની. અને આ ત્રીસ વર્ષમાં આપણને એક પણ કાયદાથી અધિકાર મળ્યો હોય, એક પણ એવું મોટું કામ થયું હોય કે જેનાથી આપણી પેઢીઓ સુધરી જાય, આપણી પેઢીઓ સુધી એનો લાભ મળે, એવું એક પણ કામ આ ત્રીસ વર્ષમાં સરકારે કર્યું નથી. ઉલટું આપણને જે વસાહતો આપી હતી એના પર બુલડોઝર ચલાવવાનું કામ આ સરકારે કર્યું. આપણા માટે જે ગૌચરો રાખ્યા હતા એ ગૌચરો અહીં નજીક આપણે મુલસણાની જ વાત કરીએ તો પાંજરાપોળની દસ હજાર કરોડ રૂપિયાની જમીન જે ગાયો માટેની હતી, જે દાનમાં મળેલી હતી, એ જમીનનો વેપાર પણ કરવાનું કામ થયું. જે આખા ગુજરાતમાં ગૌચરો આપણા માટે નિયમ હતા, આપણા માટે અનામત હતા, એ ઉદ્યોગપતિઓને આપવાનું કામ આ છેલ્લા ત્રીસ વર્ષમાં થયું. બળદેવજીભાઈએ ખૂબ સાચી વાત કરી કે મત લેવાના હોય ત્યારે આપણે બધા હિન્દુ થઈ જઈએ, આપણે બધા જ હિન્દુ છે, હિન્દુ એક થાવ એવા ભાષણો થાય, પણ પેલા સોસાયટીમાં કે ફ્લેટમાં ઘર લેવા જઈએ ત્યારે આ તો રબારી છે, આ તો ઠાકોર છે, આ તો દલિત છે. થાય છે કે નહીં? અનુભવ થયા છે કે નહીં? તમને એકલાને નહીં, અમારા જેવા લોકોને પણ થાય છે.
તો આ જે લેખાજોખા કરવાનો સમય છે. અહીં ઘણા બધા મિત્રો, જીતુભાઈને બધા પણ સમાજનું કામ કરે છે. ઘણા બધા આપણા દીકરા દીકરીઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી થાય છે. અત્યારે હમણાં જ જીપીએસસી બોર્ડ માટે જે પરીક્ષા પદ્ધતિ થાય, જે ઇન્ટરવ્યુ.
એ વાતનો કમિટમેન્ટ દરેક પાર્ટી અને જે તે વિસ્તારના મતદારો રાખતા હોય છે. ત્યારે રમેશભાઈ માટે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા, કે ઘણા બધા કોંગ્રેસના ધારાસભ્યો વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને પાર્ટીને દગો આપ્યો ને વિસ્તારના મતદારોને દગો આપ્યો, પણ રમેશભાઈ આર્થિક પોતાની સ્થિતિ એટલી બધી મજબૂત ના હોવા છતાં કડીના મતદારોને ક્યાંય નીચું ના જોવાય એવું ક્યારેય પણ કામ એમણે નથી કર્યું. એ બાબતના એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. દસ વર્ષ ધારાસભ્ય રહ્યા, તમારા સુખ દુઃખમાં જે નાના મોટું કામ થાય કરવા માટેના પ્રયત્નો કર્યા, પણ કમસે કમ એ વફાદારીની વાત આવે ત્યારે તમને બધાને ગૌરવ અપાવે એવું કામ એ આ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર રમેશભાઈને એ વખતના ધારાસભ્યશ્રીએ કર્યું છે. ત્યારે આપ સૌને મારી વિનંતી કે જે વિસ્તારની જવાબદારી રઘુભાઈને આપી હોય, બળદેવજીને આપી હોય, બળદેવજીએ કીધું કે અમારું જે થવું હોય થાય, પણ અડધી રાતે તમારું કોઈ પણ કામ હશે તો અમે આવીને ઊભા રહીશું અને અમે તમને મદદ કરશું. જ્યાં નેતૃત્વમાં જે વિસ્તારની અંદર જેમની જન્મભૂમિ બળદેવજી અને રઘુભાઈ હોય, બીજા વિસ્તારમાં જેને જરૂર પડતી હોય ત્યાં બોલાવતા હોઈએ તો કરીને તો તમારે આ જન્મ જ લીધેલો છે. એટલે આ બે આગેવાનોને જ્યારે જવાબદારી સોંપી હોય ત્યારે આપણી બધાની વિશેષ જવાબદારી બને છે. ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવારને વોટ આપીને વિજય બનાવજો ને એટલા માટે કે આ ચૂંટણીથી કોઈ સરકાર ઉથલપાથલ નથી થવાની, પણ આવનાર સમયની અંદર રઘુભાઈ ચૂંટણી લડે, લાખાભાઈ લડે કે કોઈ પણ આપણા કોંગ્રેસના કોઈ વિસ્તારની અંદર ચૂંટણી લડે, અને એમાં કડીનું પાણી તો પાવરફુલ છે, એટલે ગુજરાતમાં ગમે ત્યાં ધારાસભ્ય થાય, પછી રાધનપુરે થાય, ગમે ત્યાં. બળદેવજી કેટલા તમે છ જેટલા ધારાસભ્યો કડીના છો. બે હજાર સત્તરની બેન્ચ હતી ત્યારે એકાબીજા ચર્ચા કરે કે અમે કડીના આટલા ધારાસભ્યો છીએ. મેં કીધું સીટ તો એક છે તો આટલા કઈ રીતે? કે એક રાધનપુરથી થાય, એક કલોલથી થાય, એક કડીથી થાય, બીજા ક્યાં ક્યાંથી અલગ અલગથી થાય, અમદાવાદથી થાય. એટલે નેતૃત્વ પાવરફુલ વાળી આ ભૂમિ હોય ત્યારે આપ સૌ સાથે મળીને મદદ કરશો તો ભવિષ્યની અંદર એ તમારા આગેવાનોને એનું મજબૂતીકરણ મળશે. આજે આ કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો જ્યારે આપ સૌને વિનંતી કરવા આવ્યા હોય ત્યારે આપ સૌને હું પણ વિનંતી કરું છું કે બે હજાર સત્યાવીસની ચૂંટણી એ આ kadi vidhan sabha ઉપરથી નક્કી થવાની છે, અને kadi વિધાનસભામાંથી નક્કી થવાની છે ત્યારે આ પાછા જે રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી ગૌ માતાનું બિલ હોય કે કોઈ પણ માલધારી સમાજની સમસ્યાને એને લોકસભામાં રજૂ કરવાની હોય, વિધાનસભામાં રજૂ કરવાની હોય તો આપણા પ્રતિનિધિઓ જોશે.
વાત આપણે કોઈને કહીએ અને આપણો પ્રતિનિધિ ગૃહમાં હાજર હોય એનો ઘણો ફેર પડે. અને એટલા માટે કરીને આપણા આગેવાનો આવનાર સમયની અંદર વિધાનસભામાં બેસે, લોકસભામાં બેસે અને એ આપણો અવાજ ઉઠાવીને આપણને જે મદદ કરવાની હોય કરે, એ સ્થિતિનું નિર્માણ કરવા માટે આપ સૌ ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડાને વોટ આપી અપાવી વિજય બનાવજો. ભાઈ જિગ્નેશભાઈએ ખૂબ સારી વાત કરી છે કે એસસી, એસટી, ઓબીસી, બક્ષીપંચ આ બધા જ સમાજો એક થઈને એકાબીજાને મદદ નહીં કરે, ચાહે કોઈ પણ સરકારની સામેની સમસ્યા હોય કે રાજકીય વાત હોય, એ એકાબીજાને મદદ કરશો તો એનું પરિણામ એ હું માનું ત્યાં સુધી એકાબીજા માટે ખૂબ સારું ને મજબૂતાઈથી આવશે. એટલે આપ સૌ ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને બે હજાર સત્યાવીસની ચૂંટણી એ કડીથી ચાલુ થાય. કડી એટલે કડી કોને કહેવાય કે એક બીજી સાંકળને જોડે એને કડી કહેવાય. તો કડીથી કરીને ગાંધીનગર, ગાંધીનગરથી દિલ્હી સુધી આપણી સરકાર બને અને એમાં આપણા જે કાંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ આવે એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો. એ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ચૂંટણી જ્યારે નજીક આવે છે ત્યારે આપણે જોયું છે કે તમામ પક્ષ છે તે ઘણા બધા સમાજ જે વજનવાળા સમાજ છે કે જેમાં સૌથી વધારે મતદાન થઈ શકે એમ છે, એમના માટે લાભદાયી સાબિત થઈ શકે એમ છે, એમનું એક સમર્થન એમને જ્યારે ઝડપથી મળી રહે એ માટે અલગ અલગ સંકલન અને જે બેઠકો છે તે પણ યોજતા હોય છે. પરંતુ આ વખતે કડીની અંદર આપણે જોયું કે કોંગ્રેસ દ્વારા માલધારી સમાજનું જે આ બેઠક યોજવામાં આવી હતી અને સમાજે પણ ક્યાંક એમને આશ્વાસન આપી દીધું છે કે આ વખતે અમે મતદાન કરીશું તો કોંગ્રેસ માટે કરીશું. પણ હવે એ જોવાનું છે કે આવનાર સમયમાં શું થશે. નમસ્કાર.